હું તો એમ કહું છું કે દરેક વ્યક્તિના ઘર, દુકાન કે હોટલમાં છે ને સ્ક્રૂ ડ્રાઈવર કીટ તો હોવી જ જોઈએ. આ સ્ક્રૂ ડ્રાઈવર કીટમાં અલગ અલગ પ્રકારના ઘણા બધા હોલ પાડવાના અને બોલ્ટ ખોલવાની સામગ્રી આવે. તમારે ગમે તેટલું મજબૂત લોખંડ લઈ લેવાનું, તે લોખંડમાં તમારે હોલ પાડવો હોય ને તો માત્ર 10 જ સેકન્ડની અંદર મસ્ત મજાનો હોલ પડી જાય. જેને ફેબ્રિકેશન કે લોખંડનું કામકાજ હોય ને તેને માટે આ ખૂબ જ ઉપયોગી છે. અને લોખંડ નહીં, તમારે લાકડામાં હોલ પાડવો હોય ને તો લાકડામાં પણ આસાનીથી હોલ પડી જાય. જે લોકોને ફર્નિચરનું કામ કરતા હોય ને તેના માટે પણ આ ઉપયોગી બની રહેશે. ઘરની દિવાલમાં હોલ પાડી શકો. જો તમારે નટ બોલ્ટ ખોલવા હોય તો ગણતરીના સેકન્ડોમાં ખુલી જાય. ફિટ કરવા હોય તો આસાનીથી ફિટ થઈ જાય. કોઈ બોલ્ટ એવા હોય ભાઈ કે જ્યાં તમે પહોંચી ન શકતા હોય તો આ કીટમાં કોઈ પણ એંગલે એડજસ્ટ થઈ જાય ને તેવો કેબલ પણ સાથે આવે. સાથે 12-12 વોલ્ટની બે બેટરી આવે. બેટરીને ચાર્જ કરવા માટે ચાર્જર આવે. આ કીટની કિંમત માત્ર 1750 રૂપિયા છે, તો મંગાવી લેજો ડિસ્પ્લે ઉપર આપેલ નંબરમાંથી.